पार्टी इज डिफरेंट कहने वाली बीजेपी में भी अब बगावत की आवाज़ बुलंद हो चुके हैं साबरकाठा में से भिकाजी ठाकुर को लोकसभा की टिकट दी थी उनकी टिकट कैंसिल की तो पूरे साबरकाठा में ज़बरदस्त विरोध हुआ है आज मेघरज बंद था और भिकाजी के सपोर्ट में लोगों ने रैली काढ़ी है और इलेक्शन का बहिष्कार करने की बात की है અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતી અમારી તો એક જ માગણી છે જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી દીધેલી છે આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે અને અમે તો મંડળ અને હાઈ કમાન્ડ ની કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ એ પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે ક્યારે અમારે તો એક જ વાત છે શોભનાબેન મેઘરજમાં પ્રચાર કરવા નહીં આવી શકે અથવા જાન માલ ને બી જોખમ થશે અમારો યુવા મિત્ર અપમાન કરેલું છે આ એટલે શોભનાબેન પ્રચાર આવી જ ના શકે મારી જોડે અમારો સિવાય કોક ને ટિકિટ આપી હોય નહીં કરતા પણ આજકાલ કોંગ્રેસ માંથી આવેલા છે એટલા માટે અમારો સખત વિરોધ છે અને પાયા ના કાર્યકર ત્રીસ ત્રીસ વર્ષથી મજૂરી કરેલી છે એમની જો ઘેર બેસાડતા હોય તો અમે શોભનાબેન ક્યારે ના ચાલવી લઈએ

અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાંથી કાર્યકર્તા પણ ત્યાં ઘણા બધા આવવાના છે ત્યારે આજે હું ફરીથી પણ કહું છું કે ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત આપીશું અને ભારત ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એમને અમે ન્યાય અપાવીને રહીશું કારણ કે કાર્યકર્તાને આજે ન્યાય મળ્યો છે જનતા કરી અને આજે ઉમેદવાર ને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે એ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા ને બહુ મોટું એક અપમાન છે અને અમારા ભીખાજી ઠાકોર નું પણ અપમાન કરેલું છે આ અમે એક પણ સહન કરવા તૈયાર નથી આજે અમે અરવલ્લી જઈએ છીએ ભારત માતાગી વાન ડે વાન ડે આજે સાબરકોઠા લોકસભાની ચૂંટણી ના ઉમેદવાર ભીખાભાઈ ઠાકુરને ટિકિટ આપેલી ટિકિટ આપેલી પાછી ખેંચી એ કયા કારણોસર કાઈ કર્યા છે સોમનાથને ટિકિટ આપી એ મો કોંગ્રેસની છે આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર અમે બધા જ પાર્ટી છીએ અને જે આજે ને આવેલી વ્યક્તિને ને જેને બીજેપી ટિકિટ ઓખે મેચી ના પીધી હતી એ તદ્દન ખોટી બાબત છે અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે પણ અમે પણ અમને જોડે જવાના નથી મત લેવા ક્યાં જશે અને અમારે ઘણા જોડે જવાનું આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજી ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ બાકી તો અમે સમાધાન સમર્થન નથી અમે એમના જોડે રહેવાના પણ નથી અને આ તદ્દન ખોટી આપી છે કારણ કે કોંગ્રેસ નો વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે અરે આપણા જોડે નહીં પાર્ટી આવેલો અને એને ટિકિટ આપી એ તદ્દન ખોટી આપી છે મિત્રો એટલે અમે ભેખાજી નહીં તો વોટ નહીં